નમસ્તે મિત્રો, Education hub 354 ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે શીખીશું ધોરણ 6ની ગણિતની પાઠ્યપુસ્તકનું ચેપ્ટર 5, પાયાના આકારોની સમજૂતી. એના સ્વાધ્યાય 5.1થી શરૂઆત કરીશું. તો પહેલો પ્રશ્ન છે કે માત્ર નિરીક્ષણ કરી રેખાખંડોની સરખામણી કરવામાં કયો ગેરલાભ થાય છે? એટલે કે આપણે ફક્ત કોઈ પણ રેખાખંડોની સરખામણી કરવી હોય તો આપણે જોઈને કહીએ કે ભાઈ, આ બંને સરખા છે કે નહીં, તો એ જોવાની અયોગ્ય રીતના કારણે પણ સરખામણી કરવામાં ભૂલો થવાની શક્યતા રહેલી છે. બીજો પ્રશ્ન, રેખાખંડની લંબાઈ માપવા માટે માપપટ્ટી કરતાં દ્વિભાજક શા માટે વધુ ઉપયોગી છે? તો કે દ્વિભાજકની મદદથી ચોકસાઈપૂર્વકનું માપન શક્ય બની શકશે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે કોઈ રેખાખંડ દોરી તેને રેખાખંડ એબી કહો. કોઈ બિંદુ સીને એ અને બી વચ્ચે રેખાખંડ પર દર્શાવો. તો અહીંયા આપણે સૌથી પહેલાં એક રેખાખંડ દોર્યો છે એ અને બી, અને એની વચ્ચે બિંદુ સી દર્શાવ્યું છે. હવે એબી, બીસી અને એસીની લંબાઈ માપો. તો અહીંયા એબીની લંબાઈ છે 6 સેન્ટીમીટર, એસીની લંબાઈ છે 3 સેન્ટીમીટર અને સીબીની લંબાઈ છે 3 સેન્ટીમીટર. તો શું એબી બરાબર એસી પ્લસ સીબી છે? તો આપણે અહીંયા જોઈએ કે હા, 3 પ્લસ 3 બરાબર 6. ત્યારબાદનો પ્રશ્ન 4 છે કે રેખા પર ત્રણ બિંદુઓ એ, બી અને સી આવેલા છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે એક રેખા દોરી, એના ઉપર ત્રણ બિંદુ દર્શાવ્યા છે એ, બી અને સી. હવે જો એ બી બરાબર 5 સેન્ટીમીટર, એટલે કે એ બીનું માપ 5 સેન્ટીમીટર લીધું છે અને બીસી બરાબર 3 સેન્ટીમીટર, તો બીસીનું માપ 3 સેન્ટીમીટર લીધું છે. તો 5 અને 3 8, એટલે કે રેખા એ સીની લંબાઈ 8 સેન્ટીમીટર હશે. તો કયું બિંદુ કયા બે બાકીના બિંદુઓની વચ્ચે હશે? તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે બિંદુ બી એ બિંદુ એ અને સીની વચ્ચે છે. પ્રશ્ન 5, ચકાસો કે ડી બિંદુ એ રેખા એજીનું મધ્ય બિંદુ છે. તો અહીંયા આપણને આકૃતિ આપેલી જ છે, 1, 2, 3, 4, 5, 6 ને 7, એના ઉપર A, B, C, D, E, F, G. હવે પ્રશ્ન એવો છે કે એ અને જી એ બંનેનું મધ્ય બિંદુ ડી છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ડીની જમણી બાજુ પણ ત્રણ એકમ છે અને ડીબી બાજુ ડાબી બાજુ પણ, એટલે કે બંને બાજુ એક જ સરખા ત્રણ ત્રણ એકમો આવેલા છે. માટે હા, ડી એ રેખાખંડ એજીનું મધ્ય બિંદુ છે. ત્યારબાદનો પ્રશ્ન 6 કે બી એ રેખાખંડ એસીનું મધ્યબિંદુ છે અને સી એ રેખાખંડ બીડીનું મધ્યબિંદુ છે. તો અહીંયા જોઈએ આપણે, સૌથી પહેલાં એક રેખાખંડ દોર્યો છે, એમાં મેં બિંદુ બી એ રેખાખંડ એસીનું મધ્યબિંદુ બી દોર્યું. ત્યારબાદ છે કે સી એ બીડીનું મધ્યબિંદુ છે, તો અહીંયા બી અને ડીના વચ્ચેના બિંદુમાં બિંદુ સી દોર્યા. હવે શું એ, બી, સી અને ડી એક જ રેખા ઉપર છે? તો હા, કે એ, બી, સી, ડી ચારે ચાર એક જ રેખા ઉપર આવેલા છે. હવે જો એ બી બરાબર સીડી કહી શકાય? તો હા, કે એ બી બરાબર બીસી છે, આ બંનેના માપ સરખા છે અને બીસી બરાબર સીડી છે, એટલે કે બીસી અને સીડીનું માપ પણ સરખું છે, માટે એ બી બરાબર સીડી કહી શકીએ. ત્યારબાદનો પ્રશ્ન 7 કે પાંચ ત્રિકોણ દોરી તેમની બાજુઓ માપો. દરેક સ્થિતિમાં ચકાસો કે કોઈપણ બે બાજુના માપનો સરવાળો તેની ત્રીજી બાજુ કરતાં ઓછો છે. તો અહીંયા મેં પાંચ ત્રિકોણ દોર્યા છે, પાંચે પાંચ ત્રિકોણના ત્રણેય બાજુઓના માપ અલગ અલગ લીધા છે. હવે બે બાજુઓના કોઈ પણ બે બાજુઓના માપનો સરવાળો જે ત્રીજી બાજુ કરતાં ઓછો છે તે જોઈએ આપણે. તો અહીંયા લઈએ કે 3 ને 3 6, તો એ ત્રીજી બાજુ કરતાં વધારે છે. આ બેનો સરવાળો લઈએ 4 ને 3 7, તો એ પણ ત્રીજી બાજુ કરતાં વધારે છે. આ બંનેનો સરવાળો લઈએ 3 ને 3 6, તો એ ત્રીજી બાજુ કરતાં વધારે છે. આ બંનેનો સરવાળો લઈએ 4 ને 4 8, તો એ પણ ત્રીજી બાજુ કરતાં વધારે છે. આ બંનેનો સરવાળો લઈએ 5.5, તો એ પણ ત્રીજી બાજુ કરતાં વધારે છે. તો આ ઉપરથી આપણે કહી શકીએ કે ત્રિકોણની કોઈ પણ બે બાજુના માપનો સરવાળો તેની ત્રીજી બાજુ કરતાં ક્યારેય ઓછો હોઈ શકે નહીં. તો આજે આપણે શીખ્યા સ્વાધ્યાય 5.1. તો હવે આગળના 5.2 સમજીશું. ત્યાં સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.